પણ આપણા જીવનની ત્રણ અવસ્થા છે: બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. ભાગવતજી એમ કહે છે કે બાળપણમાં ભક્તિ કરી લેવી જોઈએ. ચાલો, બાળપણમાં ભક્તિ ન થાય તો યુવાનીમાં કરવી જોઈએ. અરે કદાચ યુવાનીમાં પણ ન થાય ને તો ઘડપણમાં પણ ભક્તિ કરવી જોઈએ. અહીંયા સલવાવ માતાજીના આંગણે આટલું સુંદર કથાનું આયોજન થયું છે. રાતનો આઠ વાગ્યાનો સમય થાય અને ભાવિક ભક્તો પોતાના ઘરેથી કથા સાંભળવા માટે નીકળે, પણ બધાની દ્રષ્ટિ એક સરખી થોડી હોય. કદાચ એવું પણ બનતું હશે ને કે જે લોકો કથામાં જઈ રહ્યા છે એને જોઈને કદાચ કોઈ એમ પણ કહેતું હશે, આ જો ચાલ્યા બધા પરવાર્તાના ધંધા, હમણાંથી ભગવાનનું નામ લઈને શું કામ છે, ઘડપણમાં લેશું. પણ પહેલેથી નામ લીધેવું હોય તો છેલ્લે યાદ આવે, બાકી યાદ આવતું નથી. પછી આપણે કાનમાં કહેવું પડે, બાપા જય શ્રી કૃષ્ણ બોલો, બાપા જય સિયારામ બોલો. પણ ડોહો આખી જિંદગી બોલ્યો હોય તો બોલે ને. વૃદ્ધાવસ્થા બહુ દારૂણ છે. હા, એટલે જ્યારે પણ તક મળે ત્યાં ભક્તિ કરી લેવી જોઈએ.